તો ફરી એકવાર કચરાના મુદ્દે Rajkot મહાનગરપાલિકા ચર્ચામાં આવી છે. નાકરાવાડી ડમ્પિંગ સાઇટમાં કચરાના નિકાલ મામલે આરએમસીની કામગીરી શંકાના દાયરામાં છે. આરએમસીએ કચરાના નિકાલ મામલે નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલને ઊંધા ચશ્મા પહેરાવ્યાનો આક્ષેપ થયો છે. ફેબ્રુઆરી બે હજાર ચોવીસમાં નાકરાવાડી ડમ્પિંગ સાઇટ પર દસ લાખ મેટ્રિક ટન કચરો હોવાથી આરએમસીએ આ અંગેની કબૂલાતની સાથે જ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ સુધીમાં કચરાનો નિકાલ થઈ જશે તેવો પણ દાવો કર્યો હતો. પરંતુ આજે પણ સાઇટ પર આઠ લાખ ટન જેટલો કચરો છે. પચાસ કરોડના ખર્ચ છતાં કચરાનો નિકાલ નથી થયો. કચરાને કારણે આસપાસના ગ્રામજનોને ભારે હાલાકી પડી રહી છે. ત્રણ વર્ક ઓર્ડર પ્રમાણે સોળ પોઈન્ટ પચાસ લાખ ટન કચરાનો નિકાલ થયો છે, જ્યારે બીજી બાજુ આઠ લાખ ટન કચરો પડ્યો હોવાનું અનુમાન છે. કઈ રીતે વર્ક ઓર્ડરમાં ગણતરી થાય તે તપાસનો વિષય છે. તપાસ થાય તો સાચી હકીકત બહાર આવી શકે છે. એક્ટિવિસ્ટ અને વકીલ શૈલેન્દ્રસિંહ જાડેજાની આરટીઆઈમાં ખુલાસો થયો છે. આંકડાઓની માયાજાળ રચી કૌભાંડ કરાયાનો દાવો થઈ રહ્યો છે. તો છેલ્લા દસ વર્ષથી કચરાનું પ્રોસેસિંગ ન થયા હોવાનો પણ ખુલાસો છે.
જે નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલમાં Rajkot મહાનગરપાલિકાના પદાધિકારીએ એવું એફિડેવિટ ફાઇલ કર્યું હતું કે સ્થળ પર દસ લાખ કચરો છે. જ્યારે જે મને માહિતી મળી એમાં માલુમ પડ્યું કે દસ લાખ કચરો જો સ્થળ ઉપર ઉપલબ્ધ હોય તો એ લોકોએ કચરા નિકાલ માટેનો જે કોન્ટ્રાક્ટ આપ્યો છે એ સોળ લાખ પચાસ હજારનો આપ્યો છે. It means સાડા છ લાખ જે કચરો છે એ ક્યાંથી આવ્યો, અથવા તો પદાધિકારીએ જે જે તે વખતે એફિડેવિટ ફાઇલ કર્યું છે એ ખોટું ફાઇલ કર્યું છે. જે સોળ લાખ પચાસ હજાર ટન કચરાનો જે કોન્ટ્રાક્ટ આપવામાં આવેલ છે એ કોન્ટ્રાક્ટ પ્રમાણે સ્થળ પર કચરાનો નિકાલ થયો નથી. આપ સ્થળ પર જોશો તો કચરાના ઢગલા હજી યથાવત જ છે. જો તમે રૂપિયા પચાસ કરોડ રૂપિયા પ્રજાના ખર્ચી અને જો કોન્ટ્રાક્ટ આપ્યો હોય તો સ્થળ પર કચરો નિકાલ થઈ જવો જોઈએ, જે આજની તારીખે પણ નિકાલ થયો નથી. સમગ્ર દેશનો કચરો પ્રોપર વેમાં મ્યુનિસિપલ સોલિડ વેસ્ટ રૂલ્સ પ્રમાણે નિકાલ થાય, પણ એવી કોઈ પ્રક્રિયા ફોલો કરવામાં આવતી નથી. જે સ્વચ્છતા અભિયાન છે એ ચોક્કસપણે ચોક્કસ લોકો માટે એક આર્થિક અવસર બનીને બહાર આવ્યો છે. પ્રજા પાસેથી જે રીતે કરોડો રૂપિયા ટેક્સના વસૂલ કરવામાં આવે છે એ પૈસાનો ઉપયોગ માત્ર ને માત્ર કચરો ખસેડવા અને કચરાને ખાલી એક જગ્યાએ શહેરમાંથી જે તે જગ્યાએ ડમ્પ કરવા માટે થઈને જ ઉપયોગ લેવામાં આવે છે. જે નિકાલ માટે થવો જોઈએ એવો કોઈ ઉપયોગ થતો નથી. નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલમાં એવું કહેવામાં આવ્યું છે કે દસ લાખ ટન કચરો સ્થળ પર પડેલ છે, પણ હકીકતમાં જે બે હજાર ચૌદથી પ્લાન્ટ બંધ છે, એટલે આશરે દસ વર્ષથી પ્લાન્ટ બંધ છે, એટલે નિયર એબાઉટ ત્યાં વીસથી બાવીસ લાખ ટન કચરો સ્થળ પર પડેલો જે તે વખતે હતો. પણ જે તે વખતે અધિકારીઓએ ખોટી હકીકત ટ્રિબ્યુનલને દેખાડી અને ગેરમાર્ગે રજૂઆતો કરેલી છે. અત્યારે પણ એપ્રોક્સિમેટ આઠેક લાખ ટન કચરો સ્થળ પર પડેલો છે.
જોકે આ આક્ષેપો બાદ મેયરે સ્પષ્ટતા કરી છે કે ત્રણ તબક્કામાં કચરાના નિકાલની કામગીરી ચાલી રહી છે, જેમાંથી બે ફેઝનું કામ પૂરું થયું છે, એક ફેઝનું કામ બાકી છે. કામમાં વિલંબ કરનાર એજન્સીને નોટિસ અપાઈ છે અને આંકડાઓ અંગે અધિકારીઓની પૂછપરછ પણ કરાશે.
ધીમે ધીમે આનો નિકાલ થતો હોય છે. આ કામ આપણે ત્રણ એજન્સીને આપેલું હતું, એને પેનલ્ટી પણ લગાવેલી છે. જે એજન્સીએ ધીમું કામ કર્યું છે એને આપણે પેનલ્ટી પણ આપેલી છે. એક અને બે ફેઝનું કામ છે એ થઈ ગયું છે. ત્રીજા ફેઝની અંદર આ કામ છે એ આપણે પૂર્ણ કરવાનું એજન્સીને પણ આપણે નોટિસો આપેલી છે કે ઝડપથી આ કામ છે એ પૂરું કરે. એ પ્લાન્ટ જે બંધ છે એનું ફરીથી આપણે એજન્સીને આપીશું અને ઝડપથી કામ થાય એના માટેના પણ આપણે સતત પ્રયત્ન કરશું કે જેથી કરીને આ કચરો છે એનો નિકાલ અને પ્રોસેસિંગ એની.